વાગરા, નવ મહિનાના બાળકના ગળામાં મચ્છી ફસાતા જીવન જોખમાયું. એકસો આઠના ઈએમટીની કુશળતાથી મળ્યું નવજીવન. વાગરા તાલુકાના એક હૃદયદ્રાવક ઘટનામાં એક નવ મહિનાના બાળકના ગળામાં રમતા રમતા નાની મચ્છી ફસાઈ જતા તેના જીવન પર જોખમ તોળાઈ રહ્યું હતું. આ ગંભીર પરિસ્થિતિમાં એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમના એમરજન્સી મેડિકલ ટેકનિશિયન સોનલ માલીવાડની સમયસૂચકતા અને કુશળ કામગીરીને કારણે બાળકનો જીવ બચી ગયો હતો અને તેને નવજીવન મળ્યું હતું. ઘટનાની વિગતો મુજબ, વાગરામાં એક નવ મહિનાનું બાળક રમતા રમતા અચાનક ગંભીર સ્થિતિમાં મુકાયું હતું. તેના ગળામાં મચ્છી ફસાઈ જતા તેને લોહીની ઉલટી થવા લાગી હતી અને શ્વાસ લેવામાં ભારે તકલીફ પડી રહી હતી. પરિવારે તાત્કાલિક બાળકને વાગરાની સીએચસી ખાતે દાખલ કર્યો હતો, જ્યાંથી તેને વધુ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલ રિફર કરવાનો નિર્ણય લેવાયો હતો. માહિતી મળતા જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ, જેમાં ઈએમટી સોનલ માલીવાડ અને કૃષ્ણપાલસિંહ રાઠોડનો સમાવેશ થયો હતો, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બાળકને લઈને ભરૂચ સિવિલ હોસ્પિટલ તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ ઈએમટી સોનલ માલીવાડે પોતાની તાલીમ અને અનુભવોના ઉપયોગનો નિર્ણય લીધો હતો. તેમણે ડોક્ટર કુરેશીની સલાહ મુજબ સતત પંદરથી વીસ મિનિટ સુધી બાળકના ગળામાં ફસાયેલી વસ્તુને બહાર કાઢવા માટે બ્લેક બ્લો આપતા રહ્યા હતા. આખરે તેના મહેનત રંગ લાવી અને બાળકના ગળામાં ફસાયેલી મચ્છી સફળતાપૂર્વક બહાર આવી ગઈ હતી. મચ્છી નીકળતા જ બાળકને શ્વાસ લેવામાં રાહત થઈ હતી. ત્યારબાદ તેને ઓક્સિજન સપોર્ટ અને વાઇટલ મોનિટરિંગ સાથે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો હતો, જ્યાં તેને વધુ સારવાર આપવામાં આવી હતી. ઈએમટી સોનલબેન માલીવાડની સમયસર અને કુશળ કામગીરીને સૌ કોઈએ પ્રશંસા કરી. બાળકના પરિવારે એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમનો આભાર માન્યો હતો. આ ઘટના એ ફરી એકવાર સાબિત કર્યું કે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા માત્ર દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવાનું કામ નથી કરતી, પરંતુ ગંભીર પરિસ્થિતિમાં દર્દીઓને તાત્કાલિક સારવાર આપીને જીવન બચાવવાનું પણ મહત્વ કાર્ય કરે છે.